શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી માટે લઈને આવી છું માગશર મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે સફલા એકાદશીની કથા અને વાર્તા. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને કહ્યું કે હે ભગવાન, માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેના વિધિ વિધાન શું છે? આ એકાદશીએ કયા દેવતાનું પૂજન કરવાનું? આ બધું તમે મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે રાજશ્રેષ્ઠ, માગશર માસની વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેમાં નારાયણ દેવતાનું પૂજન થાય છે. આ એકાદશીનું વિધાન તથા આખ્યાન જે પૂર્વે કહેલું હતું તે હું તમને કહું છું. અગાઉ ચંપાવતી નાગ નામની નગરીમાં મહિષ્મન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને ચાર મોટા પુત્ર હતા. તેમાં સૌથી જ્યેષ્ઠ પુત્ર દુરાચારી હતો અને તે સદા પરસ્ત્રી ગમન કરતો હતો અને પરસ્ત્રી સાથે આસક્ત રહેતો હતો. તે ધર્મને સમજતો ન હતો, એટલે દેવ, બ્રાહ્મણ તથા વિષ્ણુ ભક્તની જ્યારે ત્યારે તે નિંદા કરતો હતો. પોતાના પુત્રની આવી અધમતા જોઈને મહિષ્મન રાજાએ ક્રોધથી તેને ચોર કહીને સંબોધવા માંડ્યું અને તેનું નામ ચોર એટલે કે લુંપક પ્રખ્યાત થઈ ગયું. રાજાએ એક દિવસ આ ચોરને મહેલમાંથી કાઢી મૂક્યો અને ત્યારથી રાજાની બીકથી તેના ભાઈઓએ પણ, તેના સગા સંબંધીઓએ પણ તેની સાથે સંબંધ તોડી નાખ્યો હતો. લુંપકે વિચાર કર્યો કે બધાથી હળદૂત થયેલો હું વનમાં જઈને રહું, ત્યાં જીવ હિંસા કરી અને મારો ગુજારો કરીશ. આમ વિચારીને તે વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. પરંતુ રાત્રિના પોતાના પિતાના નગરમાં ચોરી કરવા જતો તો કોઈક વખત ચોરીના માલ મુદ્દા સાથે તે સિપાહીઓના હાથે ઝપડાઈ જતો હતો અને પાછળથી ઓળખાઈ જતા તેને છોડી મૂકવામાં આવતો હતો. મોટે ભાગે તે માંસ અને કંદ ફળ ખાઈને પોતાનો નિર્વાહ કરતો હતો, પણ ચોરી કરવાની જે ખરાબ આદત પડી હતી તેનાથી તે છૂટતી ન હતી. એક દિવસ વાવાઝોડાથી તેની ઝૂંપડી પડી ગઈ એટલે તેની નજીકમાં એક પીપળાનું ઝાડ હતું. તેની નીચે એક રાત્રિ ગાળી. પણ આ તો હતી શિયાળાની રાત, કડકડતી ઠંડી પડતી હતી. લુંપક પાસે પહેરવા માટે વસ્ત્ર પણ ન હતા, એટલે રાતભર ઠંડીમાં ઠૂઠવાતો તે કોકડું વાળીને ભોંય ઉપર પડ્યો રહ્યો.
તેના હાથ અને પગ લાકડા જેવા થઈ ગયા હતા, વળી શકે તેમ ન હતા. તે રાતના સૂતેલો અને બીજે દિવસે અગિયારસે બપોરે બાર વાગે એકાએક જાગી ગયો, પણ તેના હાથ અને પગ અકળાઈ જવાથી તે ઘસડાતો ઘસડાતો વનમાં ગયો અને જે પણ ઝાડની નીચે ફળો તૂટી અને પડ્યા હતા તે બધા ભેગા કરીને પાછો ઘસડાતો ઘસડાતો પીપળાના વૃક્ષની નીચે આવ્યો અને વિલાપ કરવા લાગ્યો કે હે પિતાજી, આવી દશામાં હું કેવી રીતે જીવી શકીશ? આમ કહી અને તેણે બધા ફળો જળ ઝાડના થડ પાસે મૂકી દીધા અને બોલ્યો કે હે શ્રીહરિ, મેં આપને આ ફળ સમર્પણ કર્યા છે. આમ ભગવાનને નૈવેદ્ય ધરી અને તે ઝાડ નીચે જ બેસી રહ્યો. ઠંડીના લીધે રાત્રે પણ તેને નિંદ્રા ન આવ્યા અને આમ કુદરતી રીતે તેને અગિયારસના દિવસે જાગરણ પણ થઈ ગયું અને ફળ વડે ભગવાનનું પૂજન પણ થઈ ગયું. આ પ્રમાણે લુંપકથી આકસ્મિક રીતે સફલા એકાદશીનું વ્રત થઈ ગયું અને તેને આ ઉત્તમ ફળ રૂપે થોડા જ સમયમાં નિષ્કટંક રાજ્ય પ્રાપ્ત થયું. બન્યું એવું કે બીજે દિવસે પીપળાના વૃક્ષની નીચે સવારના પહોરમાં જ એક શણગારેલો તેજસ્વી ઘોડો આવ્યો. તે જ્યાં લુંપક બેઠો હતો ત્યાં આવીને હણહણવા લાગ્યો. એવામાં આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, આજે સફલા નામની એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તારું શરીર સશક્ત બન્યું છે, માટે તું હમણાં જ રાજ્યમાં તારા પિતા પાસે જા અને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. આકાશવાણી પૂરી થઈ અને તેનું દિવ્ય રૂપ થઈ ગયું. હવે તેને ધર્મ અને ભગવાન પ્રત્યે પૂર્ણ આસ્થા થઈ ગઈ હતી. તે તો સજાવેલા ઘોડા ઉપર તેને પહેરવાના વસ્ત્રો અને આભૂષણો હતા તે તેણે પહેરી લીધા અને પછી ઘોડા ઉપર બેસીને પોતાના મહેલે પિતા મહિષ્મન રાજા પાસે ગયો. વ્રતના પ્રભાવથી પિતાએ તેને પ્રેમથી આવકાર્યો. બીજે દિવસે શુભ મુહૂર્તમાં રાજાએ તેને જ્યેષ્ઠ પુત્રનો રાજ્યાભિષેક કરી અને તેને રાજગાદીએ બેસાડ્યો. રાજ્યની પ્રાપ્તિ થયા પછી તેણે દર વર્ષે સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કરીને કરતો હતો. તેના પ્રભાવથી તેને સત્તા અને વિપુલ સંપત્તિ મેળવી. ઘણા કાળ સુધી તેણે સુખ ભોગવી અને અંતે વૈકુંઠવાસી થયો. જે ભાવિકો આ સફલા એકાદશીનું વ્રત કરશે અને તેની કથા વાંચશે તથા સાંભળશે તેને રાજસૂય યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે અને અંતે સ્વર્ગલોકમાં જઈને વાસ કરશે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા અને વાર્તા લઈને. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્ય.